વહાલાઓ, પરિવાર છે તો સમસ્યા આવશે. કેટલીક સમસ્યાઓ પોતે આવી જાય છે, કેટલીક સમસ્યાઓને લોકો પોતે આમંત્રણ આપે છે. વહાલાઓ, એક પરિવારમાં સમસ્યા હતી, એ પરિવારે તે સમસ્યાને આમંત્રણ આપ્યું હતું. પતિની નોકરી નહોતી, આવક નહોતી. એવા સમયમાં પરિવારમાં આર્થિક તંગી હતી. એવા સમયમાં પત્નીએ સંતોષી રહેવાનું છે. પતિ સાથે ઝઘડો ન કરાય, ઝઘડવાથી નોકરી નહીં મળે. એમ જ પત્ની સાથે ઝઘડવાથી નોકરી ના મળે. આજે ઘણા બધા લોકો આર્થિક સ્વરૂપે પરેશાનીમાં છે, બીમારીથી પરેશાન છે. એવા સમયે પતિ અને પત્ની ઝઘડવાથી શું મળશે? તકલીફો વધારે વધી જશે. તે પતિ એક દિવસે કલવરી અવાજ કાર્યક્રમ જોઈને કલવરી ટેમ્પલમાં આવ્યા હતા. તેમણે વચન સાંભળીને એક સત્ય જાણ્યું. તેમણે વિચાર્યું, મારી પત્ની ઝઘડે છે, મને બોલે છે, પણ કંઈ વાંધો નહીં, હું સહન કરી લઈશ, હું દીન બની જઈશ. ત્યાર પછી તે પોતાની પત્નીને પણ ટેમ્પલમાં લઈ આવ્યા. વચન દ્વારા પરમેશ્વરે તેમની પત્ની સાથે પણ વાત કરી. જે ઘરમાં ઝઘડાખોર પતિ હોય છે તે ઘરની અંદર દરિદ્રતા પણ હોય છે. હું એમ કહું છું ત્યારે દુઃખી ના થશો. જે ઘરની અંદર ઝઘડા કરનાર પત્ની હોય તે આખું ઘર નર્ક સમાન બને છે. તે સત્ય છે. અને જેવું એ પત્નીએ એ વચન સાંભળ્યું, પોતાનું મન બદલી નાખ્યું. અદ્ભુત છે. ઘરે જઈને પોતાના પતિની માફી માંગી. કેટલી સરસ વાત છે. આ દિવસોમાં પતિ અથવા પત્ની ક્ષમા માંગતા હોય એ કેટલા ઓછા હોય છે. શું ક્યારેય તમે પતિ પાસે કે પત્ની પાસે ક્ષમા માંગી છે? તમે ખોટું ના લગાડશો. મેં મારી પત્ની પાસે ક્ષમા માંગી છે, મેં મારા પતિ પાસે ક્ષમા માંગી છે કહેનાર હાથ બતાવશો? કૃપા કરી હાથ બતાવશો. જેમણે ક્ષમા નથી માંગી તે તો મારી વાત સાંભળો, તમે સ્વર્ગમાં બિલકુલ જઈ શકવાના જ નથી. અરે, આ શું છે? સ્વર્ગને અને આ વાતને શું સંબંધ છે? યસ, સામાન્ય રીતે તમે કોને અધિક દુઃખ આપો છો? તમારી નિકટ રહેનાર પતિને અથવા તમારી નિકટ રહેનાર પત્નીને? પણ તમારા હૃદયમાં બદલાણ આવે તો સૌથી પહેલા કોની ક્ષમા માંગશો જાણો છો? જેમને તમે ખૂબ જ દુઃખ આપ્યું, પતિ અથવા પત્નીને. તમે પતિ પાસે ક્ષમા માંગ્યા વગર, તમે પત્ની પાસે માફી માંગ્યા વગર સ્વર્ગમાં જવાની ઈચ્છા રાખો છો? ના, કદાચ તે સંભવ નહીં બને. એકવાર વિચાર કરો. વલાવ, તે પત્નીએ જઈને પતિની ક્ષમા માંગી.
જ્યારે તેણે માફી માંગી, તેના મનની અંદર એક શાંતિ આવી ગઈ. કૃપા કરી ધ્યાન આપજો, કેટલાક પતિ પોતાની પત્નીને ખૂબ જ બોલતા હોય છે, પણ બીજા દિવસે જાણ કશું જ થયું નથી એમ વાત કરે છે. વળી કેટલીક પત્નીઓ પોતાના પતિને ભલું ખોટું બધું સંભળાવે છે, સવારમાં આવીને મીઠાશથી વાત કરે છે. તમને એમ લાગે કે આ સમાધાન છે, પણ બિલકુલ નથી. તમે પતિને ખૂબ જ દુઃખ આપીને વાત દ્વારા નિંદા કરી, તમે પત્નીને દુઃખ આપી વાતો દ્વારા ખૂબ જ નિંદા કરી, અને બીજા દિવસે તાજગી સાથે જેમ સૂર્યનો ઉદય થાય છે, તમે પણ તાજગી સાથે વાત કરો છો. તમે વિચારો છો સમાધાન છે, એ બિલકુલ નથી. બસ આ એક સમજ છે. તમારી સાથે લગ્ન કર્યું છે એટલે નિભાવવું જ પડશે. શું કરીએ, લગ્ન કર્યું છે એટલે ગૃહસ્થી તો ચલાવવી પડશે એમ વિચારીને સમજૂતી કરી લઈએ છે. એ સમાધાન બિલકુલ નથી. જ્યારે તમે તમારા પતિને અથવા પત્નીને ખોટી વાત દ્વારા, શંકા દ્વારા ઘાયલ કરી રહ્યા છો, તેમને દુઃખ આપો છો, ત્યાર પછી તમને લાગે કે મેં ખોટું કર્યું છે, ત્યારે પ્રથમ શું કરવું જોઈએ? સોરી કહેવું જોઈએ. અનાવશ્યક રીતે ઉતાવળમાં મેં તમને દુઃખ આપ્યું, તકલીફ આપી, મારી વાતો દ્વારા તમને ઘાયલ કર્યા છે, મને માફ કરો. પતિ જો આવું કહે છે, ફરીવાર તે તમને ચોટ પહોંચાડે તેનું સાહસ નહીં કરે, કેમ કે કોઈ પણ એવી રીતે ક્ષમા માંગવી પસંદ કરતું નથી. એકવાર પોતાના પતિને મને માફ કરજો, કદાચ આવેશમાં હું કંઈક બોલી ગઈ છું, આ રીતે માફી માંગ્યા પછી ફરીથી આવેશમાં કંઈક બોલી જવું તે હવે એટલું સહેલું નથી, કેમ કે તમે ક્ષમા માંગી ચૂક્યા છો. ઘણા બધા લોકો એકબીજા સાથે ક્ષમા માંગ્યા વગર સાથે ફરતા હોય છે, સાથે જ રહેતા હોય છે, મરજી પ્રમાણે લડે છે, ઝઘડે છે, પછી સવાર પડતા પાછા સામાન્ય થઈ જાય છે અને એમ વિચારે છે આ તો બસ એક સારી સમજૂતી છે. કદાચ એ તમને સારી સમજૂતી લાગતી હશે, પરંતુ સમાધાનની પ્રક્રિયામાં તમે આવી શક્યા નથી. તમે કોઈના સેલફોનની ચોરી કરી ખિસ્સામાં મૂકી દીધો, સવારમાં જઈને કેમ ભાઈ તમને સારું છે? જ્યારે તેમણે તમારા ખિસ્સામાં જોયું તો સેલફોન દેખાયો. અરે આ ફોન કોનો છે? આ ફોન તો મેં કાલે જ ખરીદ્યો હતો દુકાનથી. અરે કાલે જ એનો ફોન ચોરાયો. પણ જો ખરેખર તમે બદલાણ પામેલા વ્યક્તિ છો, ભાઈ તો ખોટું ના વિચારીશ, મારી ભૂલ થઈ ગઈ, મેં ભૂલથી તમારો ફોન ચોર્યો, મને ક્ષમા કરજો. જો તમે ભૂલ સ્વીકારો છો તો સૌથી પહેલાં શું કરવાનું છે? ક્ષમા માંગવાની છે કે ફોન તેમને આપવાનો છે? શું કરવું જોઈએ ભલાઓ? તે સેલફોન તેને પાછો આપી ત્યાર પછી ક્ષમા માંગવી તે જ ખરી ક્ષમા છે.
જ્યારે આપણી ભૂલને આપણે સુધારી લઈએ છીએ તે સમયે જે આપણે ક્ષમા માંગી છે તે આપણને ફરીથી એ જ કાર્ય રિપીટ કરતા રોકે છે. પરંતુ આજે ઘણા બધા લોકો ક્ષમા માંગ્યા વગર સમજૂતીમાં એમ જ જીવે છે અને સંબંધો ટકાવી રાખે છે. એ પરમેશ્વર દ્વારા ઈચ્છિત એવી પ્રક્રિયા બિલકુલ નથી. જો પરિવાર આજે ખુશી છે તો તેનું કારણ શું છે? ક્ષમારૂપી પ્રક્રિયામાંથી તે પરિવાર પસાર થયું છે. જો તમે તમારા પતિ અથવા પત્નીની આગળ ક્ષમા માંગ્યા વગર ચોટ પહોંચાડી છે, ઘાયલ કર્યા છે, શંકા કરી છે, અપમાન કર્યા છતાં તમે તમારી પત્ની અથવા પતિ સાથે નોર્મલ વાત કરો છો, આ સમય બસ પસાર થઈ જાય. કૃપા કરી ધ્યાન આપજો આ વાતથી. સમજૂતી થાય છે, પરંતુ સમાધાનિકતાની પ્રક્રિયા બિલકુલ નથી. આજે આ વચન સાંભળનાર દરેક વ્યક્તિ પોતાના પરિવારમાં સમાધાન સાથે ચાલે તો કેટલું સારું. વલાવ, આજે સંસારમાં ઘણી બધી બીમારીઓ છે. આંખોની બીમારી હોય છે, સ્કિનમાં એલર્જી હોય છે, કાનની બીમારી હોય છે, દાંતોની બીમારી હોય છે, નાકની બીમારી થાય છે, પગમાં ઘૂંટણમાં બીમારી થાય છે. એ જ પ્રમાણે કિડની, લીવર, હાર્ટ, તેના વિશે જણાવવાની કોઈ જરૂર નથી. અલગ અલગ પ્રકારની બીમારીઓ અને રોગ મનુષ્યને આજે પરેશાન કરી દે છે. આ બધી બીમારીઓને માટે આ સંસારમાં ઘણી બધી દવાઓ મળતી હોય છે અને સર્જરી પણ થતી હોય છે. એ રીતે બીમારીઓને ઠીક કરવાનો પ્રયાસ થતો હોય છે. પરંતુ એ સર્વ કરતાં વધારે એક ભયંકર બીમારી એ આપણા શરીરમાં છે. વલાવ, તે શું છે જાણો છો? બાઇબલ આપણને જણાવે છે કે આપણું મન સૌથી અધિક કેવું છે? અધિક કપટી છે અને અસાધ્ય એવી બીમારીઓથી ગ્રસિત છે. તેનો ભેદ કોણ સમજી શકે? વાલાઓ, એક પ્રશ્ન મને કરવા દો. તમારી આંખમાં બીમારી હોય તો તમે આંખના ડૉક્ટર પાસે જશો. તમારા સ્કિનમાં કોઈ એલર્જી થાય, જો ત્યાં ફોડલા થાય તો સ્કિન સ્પેશિયાલિસ્ટની પાસે તમે જશો. તમારા દાંતની અંદર કઈ બીમારી થાય, તે હલવા લાગે, તૂટવા લાગે તો દાંતના ડૉક્ટરની પાસે તમે જશો. કાનમાં કોઈ બીમારી થાય અને જો તમને સંભળાવા ના લાગે તો તમે શું કરશો? કાનના ડૉક્ટર પાસે જશો. જો તમારા હાર્ટમાં પ્રોબ્લેમ હોય તો તમે હાર્ટના ડૉક્ટરની પાસે જશો. કિડનીની બીમારી હોય તો કિડનીના ડૉક્ટરની પાસે જશો. પણ હવે મારો પ્રશ્ન શું છે કે જો તમારા હૃદયમાં જ બીમારી છે તો તમે ક્યાં જશો? વાલાઓ, તમારા મનની અંદર જો કોઈ બીમારી લાગે તો તમે કયા ડૉક્ટરની પાસે જશો? તેનો ઈલાજ કોણ કરી શકશે? એકવાર વિચારો. તમે સમજી શકો એ રીતે બતાવીશ. જો તમારું ચંપલ તૂટી જાય તો ચંપલ સીવડાવનાર પાસે જશો. તમારું શર્ટ ફાટી જાય તો તમે ટેલરની પાસે જશો.
તમારી વોચ બગડી જાય તો તમે ઘડિયાળ રિપેર કરનારા પાસે જશો. તમારા ચશ્મા તૂટી જાય તો ચશ્મા બનાવનારની પાસે તમે જવાના છો. પણ મારો પ્રશ્ન, જો તમારા હૃદયમાં કંઈક પ્રશ્ન આવ્યો તો, જો તમારા હૃદયમાં જ કંઈક સમસ્યા ઊભી થઈ તો તેને કોણ ઠીક કરી શકશે? તે હૃદયને ક્યાં લઈ જશો? દરેક મનુષ્યની અંદર મન હોય છે. જેમ વાલા શરીરની અંદર બીમારીઓ હોય છે, એ જ રીતે હૃદયમાં પણ બીમારી લાગુ પડે. આજે હું તમને હૃદયમાં જે બીમારી લાગુ પડે છે તેનું કારણ વિશે જણાવું છું. જો કોઈના હૃદયમાં બીમારી થાય છે તો તેમાં જોવા મળતું લક્ષણ કયું છે? જેના હૃદયમાં બીમારી લાગુ પડી હોય ત્યારે તેનાથી શું પ્રભાવ પડે છે તે બતાવીશ. હૃદયમાં બીમારી લાગુ પડે તો તેમાંથી કેવી રીતે બહાર આવી જવું તે વિશે પણ હું તમને જણાવીશ. ખરેખર આ બીમારીનું કારણ શું છે? તેમાં સૌથી પહેલા તે માટે કેટલાક વચનો આપણે જોવા પડશે. તેમાં સૌથી પહેલા આપણે વચન જોઈએ રોમનોને લખેલો પત્ર અને તેનો 5મો અધ્યાય અને તેની 19મી કલમ. કેમ કે જે પ્રમાણે એક મનુષ્યને આજ્ઞા ન માનવાથી ઘણા બધા લોકો પાપી ઠરાવાયા, આ રીતે મનની અંદર રોગ લાગુ પડે છે ત્યારે મનુષ્ય પાપી બની જાય છે. મનુષ્ય શા માટે પાપી બની ગયા? હૃદયની બીમારીને લીધે. તે મનુષ્ય પાપમય કામો કરે છે. આ મનુષ્યના હૃદયમાં લાગેલી બીમારીને શું કહે છે? પાપની બીમારી. દરેક બીમારીનું નામ હોય છે. એ રીતે મનની બીમારીનું નામ શું છે જાણો છો? પાપ. આ પાપ મનુષ્યના જીવનમાં ક્યાંથી આવ્યું? હૃદયની બીમારી, આ પાપ ક્યાંથી આવ્યું? અનાજ્ઞાકારિતા દ્વારા. પરમેશ્વરે આદમ અને હવાને બનાવ્યા. વાડીના દરેક ફળ ખાઈ શકો છો, પણ એક ફળ ના ખાશો એ રીતે કહ્યું. તે ફળ ખાશો તો તમે મરશો જ મરશો. પણ પરમેશ્વરની આજ્ઞાની અવગણના કરી આદમ અને હવા તે જ ફળને ખાવા દ્વારા પાપને પ્રાપ્ત કર્યું. હૃદયની આ બીમારીને સૌપ્રથમ આમંત્રણ આપ્યું અનાજ્ઞાકારિતાને લીધે. પરમેશ્વરની આજ્ઞાનો ભંગ કરવાને લીધે મનુષ્યએ પાપને જીવનમાં સ્થાન આપ્યું. હવે બીજું, 5મો અધ્યાય 12મી કલમ. એટલા માટે જેવી રીતે એક મનુષ્ય દ્વારા પાપ આ જગતમાં આવ્યું અને પાપ દ્વારા મૃત્યુ આવ્યું, આ રીતે મૃત્યુ સર્વ મનુષ્યના જીવનમાં ફેલાયું. તો વાલા, એક મનુષ્ય દ્વારા મૃત્યુએ પ્રવેશ કર્યો. વાલા મિત્રો, જો તમે મારા વાળ ખરી રહ્યા છે, મારી ટાલ પડી રહી છે, માટે મારે ડૉક્ટરની પાસે જવું છે.
ત્યારે એ ડૉક્ટર તમને કંઈક પ્રશ્ન પૂછશે, તે શું છે જાણો છો? શું તમારા દાદાને પણ ટાલ પડી હતી? શું તેમના પપ્પાને ટાલ પડી હતી? શું તમારા પિતાને પણ ટાલ પડી હતી? શું તમારી માતાના વાળ આ રીતે ખરતા હતા? આવા પ્રશ્નો પૂછશે. અરે, અમારા દાદાજી વિશે તમે શા માટે પૂછો છો? ત્યારે તેઓ કહેશે, આ રીતે વાળ ખરવા, ટાલ પડવી એ આનુવંશિકતાને લીધે હોય છે. કદાચ તે આનુવંશિક હોઈ શકે. કદાચ આ હૃદયમાં જે બીમારી છે ને, તે પણ વાલાઓ આનુવંશિક રીતે આવી હોય. હા, ચોક્કસ બાઇબલ પણ એમ જ સમજાવે છે કે એક મનુષ્ય દ્વારા જગતમાં પાપે પ્રવેશ કર્યો અને પાપ દ્વારા મૃત્યુ પણ જગતની અંદર આવ્યો. વાલાઓ, મને એક પ્રશ્ન કરવા દો. આદમ અને હવાએ જ્યારે પાપ કર્યું ત્યારે પરમેશ્વરે એમને શ્રાપ આપ્યો, તે બંનેને દંડ આપ્યો. તે દંડ શું હતો કે તમે મરણને પ્રાપ્ત કરશો, તમે મરશો. પ્રથમથી જ કહ્યું હતું કે ફળ ખાશો તો મરશો. તેમ છતાં આ લોકો પરમેશ્વરની આજ્ઞા માન્યા વગર તે ફળ ખાઈ લેવાથી મૃત્યુને મેળવી લીધું. અરે, તે દંડ તો તેમને મળવાનો હતો, પરંતુ અમારા પર શા માટે આવ્યો? કૃપા કરી સાંભળો. જો આદમ અને હવા સંતાન વગર મરણ પામ્યા હોત તો આ સંસારમાં કોઈ પણ મનુષ્ય ના હોત. પરંતુ આદમ અને હવા તેઓ શ્રાપ પામ્યા અને શ્રાપિત થયેલા આ બંને મળીને બાળકને જન્મ આપવાથી તે બાળક કેવું થશે? શ્રાપિત જન્મ લેશે. માની લો પતિ પત્ની બંનેને જો એડ્સ હોય, જો પતિ પત્ની બંને એડ્સની બીમારીથી ગ્રસિત છે, એડ્સની બીમારીથી ગ્રસિત આ બંને પતિ પત્ની સાથે મળી એક બાળકને જન્મ આપે છે, તો બાળકમાં એડ્સ રહેશે કે નહીં રહે? બાળકમાં એડ્સ આવશે. તે એડ્સની બીમારી એ બાળકમાં કેવી રીતે આવી? તેના સ્વયંના માતા પિતા દ્વારા તે આવી. તો આજે આ સંસારની અંદર પાપે કેવી રીતે પ્રવેશ કર્યો કહીએ તો આનુવંશિકતા દ્વારા પ્રવેશ કર્યો. આપણા પૂર્વજ એટલે આદમ અને હવા, તેમણે પાપ કર્યું. તેમણે પાપ દ્વારા જ સંતાનને પણ જન્મ આપ્યો. પાપમાં તેમણે સંતાનને, બાળકોને જન્મ આપ્યો, એટલે તેમના થકી પછી જેટલા જન્મ્યા તે સર્વ પાપમાં જન્મ્યા. એટલે બાઇબલ જણાવે છે, એક પણ ન્યાય નથી, ના એક પણ ન્યાય નથી. પ્રભુના દાસ દાઉદે કહ્યું કે પાપ દ્વારા જ મારા માતાના ગર્ભમાં હું આવ્યો. આપણે પાપ કરીએ છીએ એટલે પાપી નથી, પરંતુ આપણો જન્મ જ પાપમાં થયો છે એટલે પાપી જ છે. આપણા પૂર્વજોએ પાપ કર્યું અને પાપમાં જીવ્યા, એટલા માટે એ જ ક્રમમાં આપણને પણ એ જ પાપને સોંપી દીધા. એ રીતે આનુવંશિક રીતે પાપે પ્રવેશ કર્યો. આ બીમારી એટલે કે પાપરૂપી બીમારી આનુવંશિકતામાં આવી. એ તો આપણા પૂર્વજો દ્વારા આવી. વળી એટલું જ નહીં, એફેસીઓને પત્ર તેનો બીજો અધ્યાય, તે તો સ્વયં જ આવી ગયું છે. મેં કહ્યું ને, તે તો સ્વયં આવ્યું છે. આપણે પાપ કર્યું છે એટલે પાપી છે એવું નથી, પરંતુ આપણો જન્મ પાપમાં થયો છે એટલે પાપી છે. તેનો બીજો અધ્યાય અને ત્રીજી કલમ હું વાંચું છું. અને તેમાં આપણે સર્વ સૌ પહેલા પોતાના શરીરની અભિલાષામાં જીવન વિતાવતા હતા, આપણા શરીર અને મનની ઈચ્છાઓ પૂરી કરતા હતા તથા અન્ય જાતિઓની જેમ પૂર્વ સ્વભાવથી જ આપણે ક્રોધી સ્વભાવના હતા. મૂળથી જ આપણો સ્વભાવ એ પાપમય સ્વભાવ હતો. વાલાઓ, નાના બાળકોને જુઓ, ભલે તે નાના હોય, તેમને ચોરી કરતા કોઈ શીખવવાની જરૂર નથી. જ્યારે પડોશીના ઘરે જાય છે ત્યાં નાના નાના રમકડા હોય, ત્યાં કોઈ સરસ રમકડા જુએ ત્યારે તેમને શું કરવાનું મન થશે? અહીં તહીં જોશે અને કોઈ ના દેખે તો ચોરી લેશે. આ સ્વભાવ તેનામાં ક્યાંથી આવ્યો? નાના બાળકો મળીને રેતીમાં રમતા હોય છે. ઘણીવાર રેતીમાં રમતા તેઓ નાનું ઘર બનાવે છે. બધાએ સાથે મળીને એક નાનું ઘર બનાવ્યું. એટલામાં એક નાના છોકરાને માં બોલાવે છે, દીકરાઓ, જમવાનું થઈ ગયું છે, જમવા માટે હવે તેને જવાનો સમય આવ્યો. બાકીના બાળકો તો સરસ રીતે ઘર બનાવે છે, બનાવે છે, પણ હવે આ છોકરો ઘર બનાવવાના એ રમતમાંથી બહાર જતા સમયે શું તે ચૂપચાપ જશે કહીએ તો? હા, તે શું કરશે? હા, તે શું કરવાનું છે મને ખબર છે. કહેનારા હાથ બતાવશો? તમને કેવી રીતે ખબર? જણાવો, તમને કેવી રીતે ખબર? આપણે કર્યું હોય ત્યારે જ ખબર હોય ને. તો શું આપણી બુદ્ધિ એ ઠીક કહી શકાય? બચપણથી જ આપણી સમજ બસ આવી જ છે. અર્થાત આ તો સ્વભાવથી જ આવી ગયું છે. એ તો આપણા દાદા પરદાદા, આપણા માતા પિતાથી જ, આપણી જાણ બહાર જ આપણી અંદર આ પાપમય સ્વભાવ આવી ગયો છે. આપણું મન તો રોગથી ભરાયેલું છે અને તે રોગનું કારણ છે અનાજ્ઞાકારિતા, આપણા પૂર્વજોની અનાજ્ઞાકારિતા. એ રોગનું મૂળ છે વંશીય રીતે આપણા જીવનમાં પણ તે આવી ગયું છે. આ પાપરૂપી રોગ એ આપણી જાણ બહાર જ જન્મથી આપણી અંદર આવી ગયું છે. હા, સારી વાતો તમારે બાળકોને શીખવવી પડશે, પણ શું ખરાબ વાતો શીખવવી પડે? બીજાનો આદર કરવો તે શીખવવું પડે, પરંતુ બીજાને ખરાબ બોલવું શું શીખવવું પડે?
ચોરી કર્યા વગર રહેવાનું શીખવાડવું પડે, પરંતુ ચોરી કરવાનું શીખવવું પડે? કોઈને મદદ કરવું શીખવવું પડે, પરંતુ મદદ ના કરવું તે શીખવવું પડે? વલાઓ, ઘણા બધા માતા પિતા વિઝિટિંગ આવર્સની અંદર આવતા હોય છે, નાના બાળકોને સાથે લાવે છે. હું ચોક્કસપણે ચોકલેટ આપું છું, તેમના હાથોમાં આપું છું. નાના બાળકો કેવી આશા રાખે છે? ચોકલેટ એમને ગમે છે. બાળકોને તમે ચોકલેટ આપો, તેઓ ખૂબ જ ખુશ થઈ જાય છે, આનંદિત થાય છે. નાની ચોકલેટ પામીને તેઓ ખૂબ ખુશ થાય છે. ચોકલેટ આપ્યા પછી તેમની મમ્મી કહે છે, thank you કહો બેટા, thank you બોલો, thanks બોલ. શું કહો? મમ્મી કહે છે, thank you કહો બેટા, thank you. ઘરમાં તમે શીખવ્યું નથી, મારી આગળ શીખવવાથી બોલશે શું? અહીં આવીને એને શીખવાડશો thanks બોલો, thanks બોલો, ત્યારે શું તે બોલવાનો છે? પહેલાં ચોકલેટ ખોલી આપો. તેનું પૂરું મન તો ચોકલેટમાં છે, પરંતુ પહેલાં તેને thanks બોલાવવું છે એ જ હું જણાવું છું. આપણા બાળકોને thanks બોલવું એ શીખવાડવું પડે છે, પરંતુ thank you ના કહેવું એ શીખવાડવું પડતું નથી. ભલા, ઘણીવાર માતા પિતા બાળકોને લાવે છે. માતા પિતા સાલોમ મને કહે છે, તેમનું બાળક આ રીતે મને જુએ છે. માતા પિતા કહે છે, સાલમ બોલો, સાલોમ બોલો બેટા. કહેવાથી તે આમ જુએ છે. કેમ જુએ છે? કેમ કે એને નવો શબ્દ લાગે છે. હું શા માટે આ વાતો કહું છું? કહેવાથી આપણા બાળકોને અનાજ્ઞાકારિતા એ કોઈ શીખવવી પડતી નથી. આપણા બાળકોને જુઠ્ઠું કેવી રીતે બોલવું તે શીખવાડવું પડતું નથી. આપણા બાળકોને જુઠ્ઠું કેવી રીતે બોલવું તે શીખવવાની કોઈ જરૂર નથી. આપણા બાળકોને કેવી રીતે ઝઘડો કરવો તે કોઈ શીખવવાની કોઈ જરૂર નથી. તે તો સ્વાભાવિક રૂપમાં જ તેમના મનમાં છે જ. તે ક્યાંથી આવ્યું છે? પિતૃ તરફથી આવ્યું છે, વારસાગત આવ્યું છે. બળવો કરવાનો સ્વભાવ, પિતાની વિરુદ્ધમાં બળવો કરો, માતાની વિરુદ્ધમાં બળવો કરો, ઝઘડો કરે છે, તે કોને જોઈને શીખ્યા છે? એ તો સ્વાભાવિક રીતે જ આવી ગયું છે. વાલાઓ, આજે તમારા મનમાં કોઈ રોગ છે તો તે રોગનું નામ છે પાપ. જો આજે તમે પાપ કરી રહ્યા છો, અનાજ્ઞાકારિતાને લીધે તે આવી ગયું છે. તે તો પિતૃ દ્વારા આવ્યું છે, સ્વાભાવિક રીતે પાપ આવ્યું છે. તો હવે એ પાપથી, એ બીમારીથી બહાર આવવાનો કોઈ માર્ગ છે? હા છે. એ તો કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ સંભવ બને છે. આપણે જે હાલતમાં હોય એ જ હાલતમાં પ્રભુના ચરણોમાં આવીને પ્રભુ મને માફ કરો, આ રીતે પ્રાર્થના કરવાથી પ્રભુ ચોક્કસ ક્ષમા કરશે. શું આજે આપણી મધ્યે એવું કોઈ છે? અત્યાર સુધી પ્રભુ મરજી પ્રમાણે જીવ્યો છું, મારા હૃદયમાં એ રોગ છે, મારા એ લક્ષણો સ્પષ્ટ દેખાય છે, આ એ બીમારી મારામાં છે. જો હું એ રોગમાં મરીશ તો સીધો નર્કમાં જતો રહીશ. મને માફ કરો. જે ખ્રિસ્ત આપે છે તે માફી મને આપો. મારા માટે પ્રાર્થના કરશો? જો એવું કહેનાર છો તો તમારો હાથ પ્રભુને બતાવશો.
પવિત્ર પરમેશ્વર પિતા, અમારું મન સર્વ વસ્તુઓથી સૌથી વધારે કપટી છે. તેમાં તો અસાધ્ય રોગ લાગુ પડ્યો છે. જો શરીરને સંબંધિત કોઈ બીમારી લાગી હોય તો ડૉક્ટરની પાસે જઈને બતાવીએ, પરંતુ મનમાં કોઈ રોગ લાગ્યો હોય તો તમારી પાસે જ આવી શકાય. તમને જ કહી શકાય કે અમે તમારી પાસે આવ્યા છે. હજારોની સંખ્યામાં તમારું વચન સાંભળનારા આજે પોતાના મનના રોગને જાણી ચૂક્યા છે. પિતા, અમારા હૃદયમાં રોગ ભરાયેલો છે. જીવનમાં લક્ષણ સ્પષ્ટ દેખાય છે. એટલા માટે પાપમય કામ દિન પ્રતિદિન વધતા જાય છે, ફેલાતા જાય છે. અમે પરમેશ્વરથી દૂર જઈએ છીએ, શાંતિ સમાધાનથી દૂર જઈ રહ્યા છે, મૃત્યુની સમીપ પહોંચી રહ્યા છે. હવે ઠીક થવું અમારે માટે અસંભવ છે એ વાત અમે જાણી રહ્યા છે. પિતા, એવી સ્થિતિને ઠીક કરનારા એકમાત્ર પરમેશ્વર હે પિતા, તમે એકલા જ છો. તમારી ઉપસ્થિતિમાં આવીને ક્ષમા માંગવાથી ગમે તેટલા પાપી કેમ ના હોય, ક્ષમા આપવા માટે તમે સમર્થ છો. પિતા, હજારો લોકો આજે ક્ષમા માંગી રહ્યા છે. પ્રભુ, પ્રાર્થના કરી રહ્યા છે. પ્રભુ, જે ક્ષમા માંગે છે દરેક ઉપર દયા કરજો. પ્રભુ, તેમના હૃદયને, મનને શુદ્ધ કરજો. પિતા, દયા કરજો, ક્ષમા આપજો. હવેથી તમારા સંતાન તરીકે જીવી શકે. આ સંસારની યાત્રા સમાપ્ત થયા પછી તેઓ ઊંઘી જશે અને સ્વર્ગમાં આંખો ખોલશે. એવા મહાન અદ્ભુત અનુભવમાં દરેક વ્યક્તિ પામી શકે એવા તમારા દીકરા અને દીકરી તરીકે તમે સ્વીકાર કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.